વડોદરાના ગોત્રી ન્યૂ અલકાપુરી અનંતા સ્ટેનફોર્ડ ખાતે આજરોજ ક્રિએટર આર્ટ કાફ એન્ડ સ્ટુડિયોનું ઉદ્ઘાટન પિનલ શાહે રિબિન કાપીને કર્યું હતું. સાથે દીપ પ્રગટાવીને સ્ટુડિયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉપસ્થિત રિપલ મહેતા તથા પરિવારો તથા બાળકોના વાલીઓ હાજર રહ્યા હતા, જેમાં ચાલીસ જેટલા બાળકોએ પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં મૂકી છે. બાળકોએ અલગ અલગ પેઇન્ટિંગ કરી હતી. બાળકોને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહન આપ્યું હતું. ખાસ વાત એ છે કે રિપલ મહેતા એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતે શીખેલા છે. સત્તર વર્ષના હતા ત્યારથી જ આર્ટ કરતા આવે છે ને આજે બાવીસ વર્ષનું એક્સપિરિયન્સ છે અને ખાસ દિવ્યાંગ બાળકોને આર્ટ ફ્રીમાં શીખવાડે છે. મેડિકલ સ્ટુડન્ટને પણ સેશન આપે છે. ખૂબ જ સરસ રીતે બાળકોને આર્ટ શીખવાડી એક્ઝિબિશન ખુલ્લું મુકાયું હતું.
અ, રિપલ મેમના ક્રિએટર આર્ટ સ્ટુડિયોમાં આજે હું આવી છું. અહીંના બાળકોનું વર્ક જોઈને ખૂબ ખુશી થાય છે કે અત્યારે જે બાળકો અ, દિવસભર મોબાઈલ માંગતા હોય છે, એવા બાળકોને જોયા હોય છે, એની સામે અહીંયા બાળકો ત્રણથી ચાર કલાક કોન્સ્ટન્ટ બેસીને આટલું સરસ નાનું નાનું ઓબ્ઝર્વેશન અને ફોકસ કરીને વર્ક કરી રહ્યા છે. તો અહીંયા મેમના હું બે યુએસપી સ્પેશિયલ બધાને કહીશ કે જે દિવ્યાંગ બાળકોને ફ્રીમાં કરાવે છે અને એના સાથે દરેક મેડિકલ સ્ટુડન્ટ્સને અગર જ્યારે પણ એવું લાગે કે એમને ડિપ્રેશન કે કંઈ છે, તો એમના સેમિનાર્સ અને વર્કશોપ્સ એ લોકોને પણ હેલ્પ કરે છે. એટલે મેમ પોતે બાવીસ વર્ષથી ફાઇન આર્ટ્સથી આ એક્સપિરિયન્સ જે છે એના માટે આજે સ્ટુડિયો ઓપન કર્યો છે અને એમની પાસે પાંચ વર્ષથી લઈને પચાસ વર્ષના ઉંમરના લોકો આવે છે અને પોતાની હેપીનેસ સ્ટુડિયો હું આને કહી શકીશ કે અહીંયા એક અલગ પોઝિટિવિટી છે, તો you should explore here.
Creator Art and Craft Studio New અલકાપુરીમાં અહીંયા અમે લોકોએ આજે ઓપનિંગ કર્યું છે. ખૂબ જ સારો અ, લોકોનો અમને અ, પ્રતિસાદ મળી રહ્યો છે. મેડિકલના સ્ટુડન્ટ, દિવ્યાંગ બાળક આપણે ત્યાં આવી અને સ્વીપરના છોકરાઓ આવીને આપણે ત્યાં ડ્રોઈંગ કરે છે. લગભગ ત્રણથી સાડા ત્રણ કલાક બેસે છે. કોઈ મોબાઈલના એડિક્ટેડ હોય કે અ, બીજી કોઈ પણ એવી વસ્તુ હોય કે જેમણે એણે બંધણી રાખ્યા છે, એ બધું છોડીને શાંતિથી બેસીને ડ્રોઈંગ કરે છે અને આપણને આજે ખૂબ સરસ રિસ્પોન્સ આ એરિયામાં મળ્યો છે. હું એવું અ, કહું છું કે કોઈ પણ ફીસ કે કોઈ પણ ઘરે મટીરિયલ પડ્યું હોય કે કોઈ પણ અ, તમને એવું રોકતું હોય કે અહીંયા નહીં જવાનું, આપણે યુટ્યુબથી આ વસ્તુ શીખી લઈશું, આ પણ હું એવું કહું છું કે ઓફલાઈન વસ્તુ તમને વધારે સારી રહેશે. ઓફલાઈન કરતાં તમે સામેથી બેસીને મેડમ સાથે પ્રેક્ટિકલી કંઈક પૂછીને, કંઈક બતાવીને કે મારી અહીંયા ભૂલ છે, સુધારો. સો વખત બગડશે, સુધરશે, પણ થોડુંક અ, આપણે ઓફલાઈનને વધારે મહત્ત્વ આપી અને આવા ક્લાસીસ જોઈન્ટ કરી અને આગળ પોતાનું ભવિષ્ય ખૂબ સારું બને એના માટે આપણે પ્રયત્ન કરીએ.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.